પછી ભાગશું. નદી રહી છે એકદમ આશા પાણીની, ક્લીન વોટર. અને આપણે રિક્ષા અહીંયા ઊભી રાખી દીધી. ચોકડી, પીપળવા ચોકડી. જય માતાજી મિત્રો, હું છું લાલજી ખસિયા અને આજ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજ સવાર સવારમાં આપણે આવી ગયા છીએ khambha, અને khambha જો આવીને ત્યારે આપણે રિક્ષા સ્ટેન્ડે બેઠા છીએ અને કાંઈ માણસ નથી અત્યારે, કોઈ પબ્લિક નથી અને એક સુંદર મજાનું વાતાવરણ છે અને તડકો નીકળ્યો છે, વરસાદ નથી, એટલે તમે જોઈ રહ્યા છો સરસ મજાનું વાતાવરણ. હવે રિક્ષા સ્ટેન્ડે એમને બેઠો છું અને આજે કારણ કે વહેલો આવી ગયો તો, અને કારણ કે આજ તો એવું લાગતું નથી કે વરસાદ આવશે. અને આપણે જો હાવ છે ને આરામ કરીએ છીએ, બેઠા છીએ, કારણ કે આપણે અહીંયા જો ખાંભામાં તો શું હોય, અહીંયા ફેરો લઈને આવીએ એટલે પછી અહીંયા આપણે રિક્ષા સ્ટેન્ડે બેસવાનું હોય મિત્રો. તો આપણે છે ને અત્યારે રિક્ષા સ્ટેન્ડે બેસી ગયા છીએ, તમે જોઈ રહ્યા છો સુંદર મજાનું. એટલે અત્યારે વાહનની બ બાટી બોલાવે મિત્રો. આપણે પીપળવાનો આંકવો છે તે ચાર રસ્તા khambha પડે છે, ત્યાં આપણે અત્યારે બેસી ગયા છે ને રિક્ષા ચોકડીએ મૂકી દીધી છે, કારણ કે પેસેન્જર છે ને અહીંયા બસો આવે ને સરકારી સુરત સુરતવાળી બધી અહીંયા ઊભી રહે. અને આ એક અમારું એક નાકું છે પીપળવાનું. જો તમારે ગીર બસ આવી, સરસ મજાનું વાતાવરણ છે. અને અહીંયા છે ને પેસેન્જર ઉતરે અમારે, અને અહીંયા છે ને પેસેન્જરમાં બસ ઊભી રહે. અને આ છે અમારો પીપળવાનો મિત્રો. આપણે પીપળવાનો આંકવો છે તે ચાર રસ્તા khambha પડે છે, ત્યાં આપણે અત્યારે બેસી ગયા છે ને રિક્ષા ચોકડીએ મૂકી દીધી છે, કારણ કે પેસેન્જર છે ને અહીંયા બસો આવે ને સરકારી સુરત સુરતવાળી બધી અહીંયા ઊભી રહે. અને આ એક અમારું એક નાકું છે પીપળવાનું. જો તમારે ગીર બસ આવી, સરસ મજાનું વાતાવરણ છે. અને અહીંયા છે ને પેસેન્જર ઉતરે અમારે, અને અહીંયા છે ને પેસેન્જરમાં બસ ઊભી રહે. અને આ છે અમારો પીપળવાનો ચોકડી, પીપળવા ચોકડી, જે અહીંયા શુરવીર નાગાર્જુન દાદા ધામ ધાતરવડ ગીર. એટલે અહીંયાથી છે ને વીર માંગડાવાળો ડુંગર છે અને એકદમ જૂની જગ્યા, સરસ મજાની. ત્યાંથી પીપળવાથી છે ને ચાર કિલોમીટર થાય છે અને સુંદર મજાની જગ્યા. તો મિત્રો ગમે ત્યારે તમે આવો તો અહીંયા વીર માંગડાવાળાની જગ્યા ને એના નાગાધર દાદા છે, આ જે હુરાપુરા છે લુહાર પરિવારના, અને અહીંયા વીર માંગડાવાળાની જગ્યા પણ છે, જે ધાતરવડનો ધણી કહેવાતો અને જે એનું જન્મ સ્થળ એનું જન્મ સ્થળ છે. એટલે મિત્રો વિડીયો છે ને સ્કીપ ન કરતા ને તમે કાપતા નહીં અને પૂરો વિડીયો જોજો મિત્રો, તમને વિડીયોમાં મજા આવવાની છે. khambha બસ સ્ટેશનમાં ઊભા છે ભાઈ, જો આમાં ભાઈ પાપડી ભરે છે. હવે આગળ છે ને પછી ભાગશું મિત્રો. હવે જવું ગોડાઉને પાપડી ભરવા. આપણે એક રેતીનો ફેરો કરી અને હવે પાછા આપણે khambha આવી ગયા છીએ. અને જો હવે આ પાછળ રિક્ષામાં છે ને પાપડી હતી, તે આપણે પાપડીનો ફેરો ફેરો કરીને હવે આપણે જાહું પીપળવા. અને અત્યારે કઈ પેસેન્જર તો છે નહીં, અને તો હાવ બેઠા હતી લીમડાના સાંયે. અને આ અમારું છે રિક્ષા સ્ટેન્ડ. અને આગળ જો આડે પેસેન્જર થાય ચાર પાંચ, તો આડે આપણે ફેરો કરી અને વયું જવાનું છે. પછી આપણે પાછા બપોર પછી આવવાના છે મિત્રો. તો હવે આપણે બપોર પછી આવીને પછી પાછો બ્લોગ બનાવ. વાહ, વાહન એ જાય છે બ બાટી બોલાવે. ફેરો હતો એટલે ગીદવડી રેતી ભરી અને આપણે ઉતારવા જઈએ છીએ. અને આપણે આજે રિક્ષા ઊભી રાખી રાખી છે નકલંક ધામ, જે એક સરસ મજાનો સુંદર આશ્રમ છે મિત્રો. અને અહીંયા તમને નદી બતાવું તો આ નદીના કાંઠે એક સરસ મજાનો આશ્રમ, બાકી કાંઈ ન ઘટે અને સુંદર વાતાવરણ અને સુંદર મજાનું વાતાવરણ છે મિત્રો. અને આપણે આ રિક્ષા અહીંયા ઊભી રાખી દીધી અને એક નંબર વાતાવરણ, કાંઈ ન ઘટે. અને વરસાદ તો અત્યારે રહી ગયો હતો અને હવે મને એમ લાગે છે કે વરસાદે વિરામ લીધો છે મિત્રો. તો આવા નવા તમારે નેચરલ વિડીયો જોવા માટે આપણે વિડીયોને લાઈક કરજો અને શેર કરજો મિત્રો. અને હવે આપણે આગળ જવાના છીએ પાછા ગીદડી ગામમાં, જે આપણે રિક્ષા રેતીની ભરી છે એ ઉતારવાની છે અને પછી પાછા આપણે khambha જવાનું છે. એટલે અહીંયા તો જો મિત્રો, અમારે તો શું છે કે આપણે બ્લોગ બનાવવાનો ટાઈમ તો બહુ ઓછો હોય, પણ આવું ટાઈમ હોય તો એ ઉતારી લઈ. પણ જો અહીંયા હું છે ને જે ગામમાં જતો હતો ને અત્યારે અહીંયા મને એમ થઈ ગયું કે નહીં, અહીંયા એક વિડીયો ઉતારવું એક સરસ મજાનો. પુલ ઉપર રિક્ષા ઊભી રાખી.
પછી અત્યારે જો હું હવે અહીંથી હું આગળ વધે. ચાલુ મિત્રો, ખાંભામાં બસ સ્ટેશનમાં ઊભો છું અને ફૂલે ફૂલ તડકો છે, પરસેવાના રેપ રેપ થઈ ગયા હો ભાઈ. પણ હવે દિવાળી જેવું તો કાંઈ વાતાવરણ લાગતું નથી આપણને, અને માણસ કાંઈ એટલે બધી ટ્રાફિક છે નહીં, નકર અત્યારે તો માણસનું ઘોડકું હોવું જોઈએ. જો આ તે ભાઈ આપણા સબસ્ક્રાઈબર, ને સરસ મજાનું વાતાવરણ છે તડકાનું, સ્ટેશનનું. ફૂલ એટલે ફૂલ તડકો છે. ને તડકાના તો આમ તો અત્યારે તો એમ થઈ ગયા કે આમ ઉનાળો બી ગયો એવો તડકો. આ બે દી પહેલા નકરો વરસાદ હતો અને અત્યારે નકરો તડકો તડકો હતો. તો આપણે પીપળવા ચાર રસ્તા ચોકડીએ ઊભા થઈ અને ફૂલે ફૂલ તડકાના ત્રાહિમામ. તો તમે જોઈ રહ્યા છો khambha ચાર રસ્તા. તો આપણે બપોર વચ્ચે આવી ગયા રિક્ષા લઈને khambha, અને સરસ મજાનું વાતાવરણ તડકાનું, અને પરસેવાના રેપ રેપ અત્યારે થઈને ઊભા થઈ ગયા અહીંયા પેસેન્જર વાટે. અને આમ તો આખરે પેસેન્જરમાં તો કાંઈ છે નહીં, એક બાટલો છે. ને હવે જો આ છે ચાર રસ્તા. ને હવે આપણે અહીંથી જવું હોય આડે પીપળવા પાછી મૂક્યું વેતી.